સિંગવડ બારિયા ધાનપુર બાદ મનરેગા કૌભાંડનું ભૂત ધૂણતું ધૂણતું સિંગવડના ભુતખડી પહોંચ્યું કોંગ્રેસ. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં કોંગ્રેસ પાર્ટીના આગેવાનો દ્વારા નરેગા યોજનામાં થયેલા કૌભાંડ અને ભ્રષ્ટાચારને લઈ સિંગવડ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી ધારદાર રજૂઆત કરવામાં આવી અને જયેશભાઈ સંગાડાએ ભાજપ પાર્ટીને આડે હાથ લીધી. સાંસદ શ્રીનો સ્થાનિક વિસ્તાર છે. જયેશ સંગાડાએ જણાવ્યું કે સાંસદશ્રી, આપ ધ્યાન નહીં આપો તો આ સ્થાનિક ભાજપના નેતાઓ તથા સ્થાનિક તંત્ર અમારી સત્તા ખાઈ જશે. આવેદનપત્ર આપ્યા પછી કોઈ પગલાં ન લેવામાં આવે તો આવનારા સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન અને ધરણા પ્રદર્શન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. અને ભૂતખેડી ગ્રુપ ગ્રામ પંચાયતમાં થયેલ ભ્રષ્ટાચારની વાત કરવામાં આવી. વર્તમાન સમયમાં આવેલા સમાચાર, જેમાં ભૂતખેડી પંચાયતમાં રાતોરાત 7 જેટલા સ્ટોન બંધ બનાવવાના શરૂ કરવામાં આવ્યા છે, તે અત્યારે વહીવટી મંજૂરી આપવામાં આવી નથી તો કેવી રીતે બને છે તેવો પ્રશ્ન તાલુકા વિકાસ અધિકારીને કર્યો હતો અને તપાસની માંગણી કરવામાં આવી હતી. તેમાં ઉપસ્થિત યુવા નેતા જયેશભાઈ સંગાડા, કોંગ્રેસ પાર્ટીના કાર્યકારી પ્રમુખ રમસુભાઈ હટીલા, સરતનભાઈ મછાર જેવા અનેક આગેવાનો હાજર રહ્યા હતા અને તાલુકા વિકાસ અધિકારી મેહુલભાઈ ભગોરા દ્વારા તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવાની બાહેધરી આપી હતી. Bureau report Sureshbhai S Makwana.
Singvad તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને અમે એક રજૂઆત કરી છે કે જે રીતે દાહોદ જિલ્લાની અંદર મનરેગા કૌભાંડ સામે આવ્યું છે અને બારિયા અને ધાનપુરમાં જે રીતે લગભગ 71 કરોડનું એક કથિત ભ્રષ્ટાચાર સામે આવ્યો છે અને સમગ્ર ગુજરાતની અંદર આ ભ્રષ્ટાચારની ચર્ચા છે, તેવામાં આજે અમે સિંગવડ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને તાલુકા વિકાસ અધિકારી મારફતે અમે કહેવા માંગીએ છીએ કે જે રીતે ધાનપુર અને બારિયાની અંદર તપાસ થઈ એ જ રીતે સિંગવડ તાલુકાના પ્રત્યેક ગામડાની અંદર મનરેગા યોજનાની અંદર છેલ્લા 5 વર્ષના કરેલા કામોની તપાસ કરવામાં આવે તો ચોક્કસપણે બારિયા અને ધાનપુરમાં જે રીતે થયું તે રીતે ખૂબ મોટા માથાઓ કે પછી એજન્સીઓવાળા આમાં સામે આવી શકે એમ છે. ભૂતખેડી ગ્રામ પંચાયતની અંદર વાત કરીએ તો આ મનરેગાનું ભૂત ધૂણતું ધૂણતું ભૂતખેડી ગ્રામ પંચાયતમાં પણ આવ્યું છે. તાલુકા વિકાસ અધિકારી મારફતે અમે છેલ્લા 4 મહિના પહેલાં આ જ ભૂતખેડી ગ્રામ પંચાયત બાબતે રજૂઆત કરી હતી કે ભૂતખેડી ગ્રામ પંચાયતની અંદર ઘણા બધા કામો કાગળ પર થયેલા છે અને ગઈકાલના જ વર્તમાનપત્ર ન્યૂઝપેપરની માધ્યમથી, આજના જ ન્યૂઝપેપરના માધ્યમથી આપણે આ એક સમાચાર પત્ર હું તમને બતાવીશ કે ભૂતખેડી ગ્રામ પંચાયતની અંદર 7 જેટલા સ્ટોન બંધના કામ એક જ દિવસની અંદર તાત્કાલિક ચાલુ કરવામાં આવ્યા છે. શા માટે ચાલુ કરવામાં આવ્યા છે? શું આ જૂના કરેલા ઓન પેપર કરેલા કામો છે તેને ઢાંકવાની કોશિશ થઈ રહી છે? શું આ તપાસની બીક લાગી રહી છે એટલે તાત્કાલિક આ 24 કલાકની અંદર 7-7 સ્ટોન બંધ બનાવવામાં આવે એટલે શું કહેવામાં આવે? એટલે આજે તાલુકા વિકાસ અધિકારી મારફતે અમે આ રજૂઆત કરી છે. સાથે સાથે મારે સ્થાનિક માનીને સાંસદશ્રીને કહેવું છે કે સ્થાનિક વિસ્તારમાં સાહેબ આપની લોકપ્રિયતા હજી પણ હોય એવું લાગી રહ્યું છે, તો આપ પણ સાહેબશ્રી અહીંયા આ બાબતની અંદર નિષ્પક્ષ તપાસ થાય એ દિશામાં પગલાં ભરશો, અન્યથા લોકલ ભારતીય જનતા પાર્ટી અને સ્થાનિક આ મનરેગા તંત્ર ભેગું થઈ અને તમારી આ સત્તા ખાઈ જશે.
સ્થાનિક લેવલ પર કંઈ કામ થયા નથી, સંપૂર્ણપણે બોગસ અને બધું ઓન પેપર ચાલી રહ્યું છે. એટલે જો આવનારા સમયમાં આપ સાહેબશ્રીને ભારતીય જનતા પાર્ટીની સત્તા અહીંયા બચાવી હોય તો ચોક્કસપણે સિંગવડ તાલુકાની અંદર થયેલા આ તમામ ખોટા કામોની ન્યાયિક તપાસ થાય એ રીતની અમારી માંગણી છે.
જો તમે આવેદનપત્ર તાલુકા વિકાસ અધિકારી સાહેબને આપ્યું છે અને જો આગળ કોઈ કાર્યવાહી નહીં થાય તો તમે શું કરશો સાહેબ?
અમે લોકો આવનારા 10 દિવસ બાદ આજ સિંગવડ તાલુકા પંચાયત કચેરીની અંદર સમગ્ર દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકર્તાઓ સાથે અચોક્કસ મુદ્દતના ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા પ્રદર્શન.